અમારે બટાકાનું banaskantha મોટા પાયે વાવેતર થાય છે. હવે એરિયાની અછત છે. અત્યારે એરિયા તરત જુએ છે. આ બટાકા જોઈ રહ્યા છે તમે, બટાકા ખાતર માગે છે પણ ખાતર મળતું નથી. અને લોકો કે એરિયા ઘણો આવ્યો છે, ઘણો આવ્યો છે, એગ્રોવાળા કોઈ એરિયા હાલતા નથી. અને આલે તો એક કટો ના વાપરવાનો, એક કટો હાલે ને એના ઉપર નેનો હાલે છે. અમારા ખેડૂતને હવે ચે જવાનું, મરવાના વારા છે. અને ખેડૂત એક જગતનો તાત કહેવાય. ઢાઢ, તડકો, વરસાદ હોય, ગમે એવી પરિસ્થિતિમાં ખેડૂત આટલું બધું પકવીને હાલે તો ખેડૂતની કોઈ હોભળવા નથી. સરકાર કે અમે આટલો સહાય કરે, કોઈ સહાય ખેડૂતનો કોઈ સહાય કરતું નથી. આ મીડિયાને ખૂબ ખૂબ આભાર કે અમારા જે અવાજ પોકાડ્યો એટલો ખૂબ ખૂબ. અમારે એરિયાની ખૂબ જરૂર છે સાહેબ, પણ એરિયા મળતું જ નથી ને એરિયા કેટલા બુકો એરિયા મળે? આ બટાકાનો હાલ જરૂર છે તરત. અને banaskanthaમાં સૌથી વધારે એરિયાની જરૂર છે.
રવિ પાક હોય કે બટાકાનો હોય, શિયાળાની અંદર સૌથી વધારે એરિયાની જરૂર પડે. અને સરકાર એમ કહે છે કે અમે 2022-25ની અંદર ખેડૂતની બમણી આવક કરતા હોય કહેતા હતા મોદી સાહેબ, આપણે કહેતા હતા. આજ એરિયા ખાતર જ મળતો નથી ખેડૂતને. બમણી આવકની તો વાત છોડો તમે, આજ ખેડૂત એટલો બધો પીલાઈ રહ્યો છે, એટલો બધો મરી રહ્યો છે, કોઈ સીમા નથી. આજ ખેડૂતને એક જ આરો છે મરવાનો, એના સિવાય કોઈ આરો નથી ખેડૂતને. મગફળી તો વાવેતર કરે, બીજું ત્રીજું, એને કોઈ એરિયા ખાતર નથી મળતું. અને એરિયા ખાતર મળે તો એની હારે બીજું કોઈ બોટા લાલે, બીજું ત્રીજું, એટલે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અમારી સૌથી પહેલી માગણી છે કે ખેડૂતને એની જરૂરિયાત પેલું એરિયા ખાતર વધારે પ્રમાણમાં મળવું જોઈએ, એની જે જરૂરિયાત છે એ પ્રમાણે.
સરકારનો પ્રોજેક્ટ એવું છે કે રાસાયણિક ખાતરો ઓછા કરે અને નેનો યુરિયા, નેનો ડીએપી જેવી ભલામણો છે. પણ ખેડૂતનો આક્ષેપ એવો છે કે અમારે યુરિયાની ખૂબ અછત છે. અછત છે વાત સાચી છે, પણ ખેડૂતોને સરકારના પ્રોજેક્ટથી નેનો યુરિયા ડીએપી તરફ વાળવા છે એટલા માટે સરકાર અછત ઊભી કરે છે. તો ખેડૂતોને પણ ભલામણ છે કે રાસાયણિક ખાતર ઓછા કરવા જોઈએ એમ થોડા, અને બીજા ખાતરો નેનો છે, નેનો ડીએપી, નેનો યુરિયા, માઇકોરાઝા જેવા વાપરવા જોઈએ તો ખાતરની થોડી બચત થઈ શકે એવું છે. આ તો સરકાર સબસિડી આપે છે એટલે ખાતરો થોડાક આપણે સસ્તા મળે છે. અને યુરિયામાં તો એવું છે કે સરકાર સબસિડી આપે છે એટલે ખેડૂતોને યુરિયા વધારે લાગે છે, ન કે યુરિયા બહુ ખતરનાક વસ્તુ છે એમ.
સાહેબ, ખાતર મળ્યું નહીં, અત્યારે અછત છે ખાતરની. અત્યારે પાક પિયત ચાલુ કરવાના પણ ખાતર વગર શાને ભાવે સાહેબ?
કેટલી તકલીફ પડે?
તકલીફ તો બહુ પડે છે ખાતરના અછતના કારણે. હવે પિયત કેવી રીતે પિયત કરવું?